શ્રી વલ્લભાધીશ કી જય. આ શ્રી વલ્લભનું પ્રાગટ્યનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને શ્રી વલ્લભ પ્રગટ્યા છે અને આસપાસ અગ્નિકુંડ પ્રજ્વલિત થઈ રહ્યો છે. દેવો પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે એ ભાવ દર્શાવતું પેઇન્ટિંગ બનાવ્યું છે. અને અત્યારે વધાઈના દિવસો ચાલી રહ્યા છે, તો આપણે વધાઈનું ગાન પણ કરીએ. શ્રી વલ્લભવર ઘેર આવ્યા, આજ મારે વલ્લભવર ઘેર આવ્યા. દેવી તે જીવના ભાગ્ય વિસ્તરિયા, પોતે તે પ્રગટ પધાર્યા, આજ મારે વલ્લભ વર ઘેર આવ્યા.